પ્રમુખ સ્વામી મહારાજે દેશ પરદેશમાં ઘણા બધા આવા સ્થાન બનાવ્યા કે જ્યાંથી લોકોને આવી પ્રેરણાઓ મળે. તમે બધાએ અક્ષરધામ જોયું હશે. Just raise your hands. Gandhinagar અથવા દિલ્હી, ઓલ ઓફ you. દિલ્હીનું અક્ષરધામ યમુનાના કિનારે 110 એકર જગ્યા ઉપર છે. ત્યાંથી ઘણા બધા લોકો જીવન જીવવાની પ્રેરણા લઈને જાય છે. They get a vision of life. 12 વર્ષ થયા અક્ષરધામ ઉદ્ઘાટન સમારોહના, 13 વર્ષ પૂરા થશે કે લોકો ત્યાં આવીને કેવી રીતે પોતાનું જીવન પરિવર્તિત કરે છે. They get a vision of life, they get a clarity of life. એમાં અમે જનરલ વિઝિટર્સ બુક પણ મૂકી છે કે જ્યાં દરેક વ્યક્તિને કંઈક પ્રેરણા મળી હોય તો પોતાનો અનુભવ પણ લખી શકે અને કદાચ કોઈને કંઈ સજેશન હોય તો એ પણ લખી શકે. એમાં 2006ની સાલમાં જનરલ વિઝિટર્સ બુકમાં એક સામાન્ય નાના વ્યક્તિએ વાત લખેલી कि मैं हरियाणा के एक छोटे से गांव में से आता हूं, मेरी उम्र 50 साल की है, मैं जीवन में सिर्फ 2 दफा यहां दिल्ली आया हूं। एक जब हमारे गांव में कोई बड़े घर में शादी थी तो बारात में आया था, और एक दूसरी बार यहां अभी आया। गांव में से सबने कहा कि चलो अक्षरधाम देखने के लिए चलते हैं, इसलिए आया। मैं बहुत छोटा आदमी हूं, ये લખે છે। मेरा व्यवसाय ये है कि मैं घर घर जाके दूध बांटता हूं। પેલા ગામડામાં 70-80 ઘર હોય તો પેલા સાયકલ ઉપર દૂધ લઈને જાય ને કેનના, તો કે मैं दूध के कैन लेके घर घर जाता हूं, सुबह में शाम 2 बार दफा दूध देता हूं। मेरे जैसे और 2 है गांव में, लेकिन यहां आया, अक्षरधाम के दर्शन किए, प्रदर्शनी सब देखी, इतनी प्रेरणाएं मिली कि आज से मैं प्रतिज्ञा लेता हूं कि मैं अपने दूध में पानी नहीं डालूंगा। એવું લખ્યું છે. એણે જઈને બીજા બે દૂધવાળાને વાત કરી, એ લોકોને પ્રેરણા મળી. એટલે અમે હસતા હસતા કહીએ છીએ કે હરિયાણાનું એ નાનું ગામડું, ત્યાં બધા આજે સારું અને ચોખ્ખું દૂધ કદાચ મુંબઈવાસીઓ કરતા પણ સારું પીવે છે ને, thanks to Akshardham. તો આવી સારી પ્રેરણાઓ જીવનમાં મળે, એ જીવનમાં આપણે સંગ્રહી રાખીએ, એ પ્રમાણે થોડું જીવન જીવીએ, that is vision of life. ખાલી પૈસા કમાવા, પરિવારનો ઉછેર કરવો, સંતાનોને સારો અભ્યાસ કરાવો, સંતાનોને ટ્રેક પર ચડાવવા, એટલું ખાલી જીવન નથી. તો આ બધી વાતો આપણે સમજીને વર્તન વ્યવહારમાં રાખીએ એ આપણું જીવન છે. તો you need a smart professional, a good family man, a complete family man. જીવનમાં પવિત્રતા સંબંધી પણ વાત સમજવાની. તમે વ્યસન રાખતા હોય, તમે નોનવેજ ખાતા હોય, તમે દારૂ પીતા હોય તો જીવનમાં પવિત્રતા નથી. આ બધી વસ્તુથી આપણને શારીરિક, માનસિક નુકસાન છે, તો બધી વાત તમને ખબર છે ને? Yes or no? We have heard it, we have read it. સર્વેથી prove થયું છે, ક્લિનિકલી પ્રૂવ થયું છે, સાયન્ટિફિકલી પ્રૂવ થયું છે. અમેરિકામાં હમણાં બિલ પાસ થયું અને સિગરેટના પેકેટ ઉપર એવું કોઈ લખવું પડશે અમેરિકન કંપનીઝે કે cigarette smoking can kill you, is not injurious to health. એટલાથી હવે પતતું નથી, એટલે કિલ શબ્દ વાપરવો પડશે. એટલે હવે તો આ વાતને કોઈ ડિનાય કરી શકે એમ નથી. વિઝન ઓફ લાઈફમાં છેલ્લી વાત આવે છે, ભગવાન પ્રત્યેની પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ. વાત સાચી જ છે અને હજારો ભક્તોનો જે આંતરિક અનુભવ છે તો હકીકત છે કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધાથી આ લૌકિક લાભ છે, ભગવાન પ્રત્યેની શ્રદ્ધાથી આપણા આત્માનું કલ્યાણ છે. That is the ultimate vision of life. આપણા મહાન ઋષિમુનિઓ લખ્યું છે કે આપણને 84 લાખ જાતનું તંત્ર છે, દરેક યોનિમાંથી આપણે પસાર થયા છીએ. આપણે કૂતરા, ગધેડા, બિલાડા બધામાંથી પસાર થયા છીએ, એવું આપણા મહાન ઋષિમુનિ આપણા શાસ્ત્રમાં લખેલું છે. 84 લાખ જાતના અવતાર પછી આપણને મનુષ્ય દેહ મળ્યો. એ વખતે balance of life, vision of life and achievement of life ના લઈ શકીએ તો અગેઇન that circle stands. એ ચક્કર તો પાછું ઊભું જ રહે. એટલે અલ્ટિમેટ વિઝન ઓફ લાઈફ. હવે હું વિઝન ઓફ લાઈફની આગળ એક શબ્દ ઉમેરું છું, adjective to it. Ultimate vision of life is આપણે ભગવાન સુધી પહોંચી શકીએ, આપણા આત્માનું કલ્યાણ થાય, આપણો છેલ્લો જન્મ થાય, એ આધ્યાત્મિક જ્ઞાન છે. આ વાત કદાચ તમને ઓછી મનાય, ઓછી સમજાય, પણ આ વાતમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખજો, કારણ કે જે મહાન વાતો અત્યાર સુધી આપણે મહાન ઋષિ મુનિઓ કથિત સાંભળી, એમણે જ આ બધી વાતો કરેલી છે. તો આ બધી વાતો આપણા જીવનમાં ઉતરે એ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ. અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.